રામને સીતારામ. આજે આપણે અંજીરના ઝાડવા વિશે જાણીશું, જે કાશ્મીરની અંદર થતું હોય છે. આ આપણે અંજીરનું ઝાડવું છે, ખૂબ જ મોટું છે અને અંજીરનું ફળ કેવું આવે છે તે આપણે જોઈએ. આ અંજીર કાસા છે અને આવડા અંજીર પાકી ગયેલા છે, તે આપણે તોડીશું અને પછી આનો ટેસ્ટ કેવો છે એ આપણે જાણીશું. તો અમારા આવડા તો આપણે આ અંજીર તોડ્યા છે અને ઓલા કાકાને આપણે અંજીર દીધું છે. કાકાને કેવો અંજીર લાગી તો પછી જ કહેશે. અત્યારમાં તોડી રહ્યા છે પણ અંબાતું નથી. તમારે આવા નવા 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 ઝાડવાઓ જોવા હોય ડ્રાય ફ્રૂટના તો તમે અવશ્ય કાશ્મીરની અંદર મુલાકાત લ્યો. અમારા કાકા હવે અંબે છે, એ તોડી લીધું. હા કાકા, કેવું લાગ્યું? હા, ઠીક લાગ્યું, સરસ સરસ. ત્યારે હા દેખો દેખાડે છે. અને આવા નવા વૃક્ષો તમારે જોવા હોય તો કાશ્મીરની અંદર આવો, શ્રીનગરની અંદર, તો તમને આવા અખરોટના છે, બદામના ઝાડવા છે, શેરીના ઝાડવા છે, સફરજનના ઝાડવા છે, પણ આ બધા તમને જોવા મળશે. રામ રામ ને સીતારામ, જય હિન્દ.